નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા 4.57 કરોડના ખર્ચે ઝાડેશ્વર તળાવ બ્યુટિફિકેશનનું ખાતમુહૂર્ત. દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઓએનજીસી દહેજ અને પેટ્રોએટ એલએનજી કંપનીને ખાતે રાજ્યકક્ષાની oil and chemical disaster mock drill યોજાઈ. આમોદ ઢાઢર બ્રિજ પર રૂપિયા લઈને ગેરકાયદેસર પ્રવેશ, ઉઘરાણીના આક્ષેપોથી વાહન ચાલકોમાં ભારે રોષ. ભરૂચ જિલ્લાની ઝાડેશ્વર વસાહતમાં આવેલું ઐતિહાસિક ઝાડેશ્વર તળાવ હવે નવો આભા મેળવવા જઈ રહ્યું છે. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા તળાવ, બગીચા અને સમગ્ર પરિસરમાં આધુનિક બ્યુટિફિકેશન માટે રૂપિયા 4.57 કરોડના ખર્ચે વિશાળ કામકાજ હાથ ધરવામાં આવી રહ્યું છે. આ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત ગુજરાતના જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તે વિધિવત પૂર્ણ કરાયું હતું. ખાતમુહૂર્તના આ પ્રસંગે વિસ્તારમાં વિકાસની નવી દિશા સર્જાશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તળાવના વિકાસથી ઝાડેશ્વર વિસ્તારને માત્ર સૌંદર્ય વધશે એટલું જ નહીં, પરંતુ નાગરિકોને આધુનિક સુવિધાઓ સાથેનું નવું રિક્રિએશન સ્પોટ્સ પ્રાપ્ત થશે. સાથે સાથે ઝાડેશ્વરથી તવરા તરફના જવાના માર્ગ પર 23 કરોડના ખર્ચે નવનિર્મિત રસ્તાનું કામ થઈ રહ્યું છે, જે આ વિસ્તારના લોકોને સુવિધામાં વધારો કરશે. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાની રાજકીય અને વહીવટીતંત્રની અગત્યની હસ્તીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી, જેમાં ભરૂચ ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્ર વાસદિયા, ભરૂચ તાલુકા પંચાયત પ્રમુખ કૌશિક પટેલ, ઝાડેશ્વર જિલ્લા પંચાયત સભ્ય સરલા પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી તેમજ ભરૂચ જિલ્લાના કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિતના અધિકારીઓ અને અતિથિઓ સામેલ રહ્યા હતા. આ પ્રોજેક્ટ ઝાડેશ્વરના તળાવ વિસ્તારનું રૂપાંતરણ થઈને ભરૂચ શહેર માટે આ એક નવો આકર્ષક બની રહેશે. બ્યુટિફિકેશનમાં વોકવે, લાઇટિંગ, બગીચા, બેઠકો, સ્વચ્છતા અને તળાવના સંરક્ષણ માટેના કામો સામેલ છે.
ખાતમુહૂર્ત થયેલું છે, એના કારણે કઈ કઈ સુવિધાઓ આ વિસ્તારને મળવાની છે એનું આચેરી રૂપરેખા આપું. આ કાર્ય અંદાજે 11 માસમાં પૂર્ણ થવાનું છે, એટલે વર્ક ઓર્ડર મળ્યાની તારીખથી અંદાજે 11 માસ, 11 માસ એ આઉટર લિમિટ છે, એની પહેલાં પણ કામ પૂરું થવાની પૂરેપૂરી શક્યતા છે. આ પ્રોજેક્ટના કારણે સુગમ પાર્કિંગની વ્યવસ્થા મળવાની છે, વોકિંગ ટ્રેક, સાઉન્ડ સિસ્ટમ, ભવ્ય અને આકર્ષક પ્રવેશદ્વાર, મેડિટેશન સેન્ટર, કલાત્મક સ્કલ્પચર, સાંસ્કૃતિક કાર્યક્રમો માટે amphitheatre, open sitting area, gazebo સાથેનો ઓપન એરિયા, ફિટનેસ માટે ઓપન જીમ એરિયા, બાળકો માટે વિશેષ કાળજી રાખી છે એટલે બાળકો માટેનો વિશેષ કિડ્સ પ્લે એરિયા, 10 વર્ષથી નીચેના બાળકો માટે પણ અલગથી મનોરંજન ઝોન, સ્કેટિંગ રિંગ અને દુકાનો, આટલી સુવિધાઓ આ પ્રોજેક્ટના કારણે નવી ઉપસ્થિત થવાની છે, ઊભી થવાની છે.
આજરોજ ભરૂચના ઝાડેશ્વર ગામ ખાતે તળાવનું બ્યુટિફિકેશન અને વિવિધ જીમના સાધનોથી લઈને તમામ સુવિધાઓ અહીંયા પ્રાપ્ત થવાની છે. વડીલો માટે પણ વોકવેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોની અંદર આ એક સ્થળ એવું છે કે જે ભરૂચના તમામ નાગરિકો માટે એક પ્રવાસન સ્થળ તરીકે અને યુવાનો જે છે, યુવાનો માટે જીમની વ્યવસ્થા છે, વડીલો છે, વડીલો માટે વોકિંગની વ્યવસ્થા છે, એવી અનેક સુવિધા અહીંયા પ્રાપ્ત થવાની છે. ત્યારે આ ભરૂચની જનતાને એક આજે અહીંયા નવું સોપાન સર થઈ રહ્યું છે, ત્યારે હું તમામ ભરૂચની જનતાને હું આ તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર માનું છું.
4 કરોડ 57 લાખ રૂપિયાના ખર્ચે આ કામ શરૂ થવા જઈ રહ્યું છે. ઘણા લાંબા સમયથી આ કામ તળાવની માટીના સેમ્પલ પાણી રોકાતું ન હોવાના કારણે, વિવિધ સમસ્યાઓના કારણે આ કામ લંબાતું હતું, પરંતુ આખરે હવે આ બધા પ્રશ્નો દૂર થવા આવ્યા છે. 4.5 કરોડથી વધારેની રકમ સાથે આ કામ આ વિસ્તારમાં જે માટરિયા તળાવ આપણે ભરૂચમાં બનાવ્યું છે એનું બીજું મિની મિની માટરિયા કહી શકીએ એ જ પ્રકારનું સ્વરૂપ આ બહુ લગભગ ડેવલપ થતો ઝાડેશ્વરનો વિસ્તાર છે. એ વિસ્તારના લોકોની આકાંક્ષા પણ હતી. હવે એમની જે સમસ્યા છે એ આપણે દૂર કરવા જઈ રહ્યા છે. આ વિસ્તારની શોભામાં, એના બ્યુટિફિકેશનમાં વધારો થશે અને ભવિષ્યમાં આ વિસ્તારમાં એક ફરવાલાયક સ્થળ પર ઊભું થશે. તાત્કાલિક આ કામની શરૂઆત કરવા જઈ રહ્યા છે. બહોળા દ્વારા આ રકમની ફાળવણી થઈ છે, એટલે માન્ય જિલ્લા કલેક્ટર, વહીવટી તંત્ર અને રાજ્ય સરકાર બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ભરૂચ જિલ્લામાં શુક્રવારે દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઓપલ ઓએનજીસી દહેજ અને પેટ્રોનેટ એલએનજી કંપનીઓ ખાતે રાજ્ય કક્ષાની Oil and Chemical Disaster Mock Drill યોજાઈ હતી. એમડીએમએ, જીએસડીએમએ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આ મોકડ્રીલનો હેતુ ત્રીજા લેવલની ઇમરજન્સી પરિસ્થિતિ વખતે તંત્રની સજ્જતા અને સંકલન ક્ષમતા ચકાસવાનો હતો.
ઓપલ ઓએનજીસી દહેજ ખાતે હેવી પ્રોપિલિનનું લીકેજ થતાં વિસ્ફોટ અને આગ લાગ્યાની કલ્પિત ઘટના ઊભી કરવામાં આવી હતી. ઘટનામાં 10 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની પરિસ્થિતિ તૈયાર કરાઈ હતી, જેમાંથી બેને તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફાયર વિભાગના નવ વાહનોએ ઘટનાસ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવાની કામગીરી કરતા પોલીસ દ્વારા વાહન વ્યવહારનું નિયંત્રણ સંભાળાયું હતું. આરોગ્ય તંત્રએ તમામ ઇજાગ્રસ્તોની આરોગ્યની તપાસ કરી હતી. પેટ્રોનેટ એલએનજી ખાતે ભૂકંપના કારણે પાઇપલાઇનમાં ભંગાણ થઈ ક્રૂડ ઓઇલ લીકેજ અને ત્યારબાદ આગ લાગી હોવાની સિમ્યુલેશન ઘટના ઊભી કરાઈ હતી. ઘટનાની જાણ થતાં લેવલ 3 ઇમરજન્સી જાહેર કરાઈ હતી. એનડીઆરએફ અને સ્થાનિક તંત્રના સંકલિત અભિયાન દ્વારા કુલ 222 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેમાંથી ચાર લોકો ગંભીર ઇજાગ્રસ્ત હોવાની પરિસ્થિતિમાં તેઓને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા હતા. આરોગ્ય વિભાગે નજીકના પીએચસી ખાતે બેડની સુવિધા ઊભી કરાઈ હતી. ફાયર વિભાગના 18 વાહનો આગ કાબુ લેવા પહોંચી ગયા હતા, જ્યારે પોલીસ અને કોસ્ટગાર્ડની ટીમોએ પણ કામગીરીમાં સહકાર આપ્યો હતો. મોક ડ્રીલની જાણ થતાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર એમ.એન. મનાણી દહેજ ખાતે પહોંચ્યા હતા અને આ તમામ વિભાગો સાથે સંકલન કરી પરિસ્થિતિનું માર્ગદર્શન આપ્યું હતું. મોક ડ્રીલ બાદ તંત્રોની કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં એનડીએમએ અને જીએસડીએમએના અધિકારીઓએ કામગીરીની પ્રશંસા સાથે નાની મોટી ખામીઓ અંગે ચર્ચા હાથ ધરી હતી.
આમોદ જંબુસર માર્ગ પર ઢાઢર નદીના બ્રિજ પરથી ભારે વાહનોને પસાર કરવા બદલ 500થી 1000ની ગેરકાયદેસર ઉઘરાણી થઈ રહી હોવાના ગંભીર આક્ષેપોથી વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટ વર્ગમાં ભારે રોષ ફેલાયો છે. ભરૂચ જિલ્લા કલેક્ટરના સ્પષ્ટ આદેશો હોવા છતાં કથિત રીતે ઢાઢર બ્રિજ ખાતે તૈનાત કર્મચારી દ્વારા પૈસા લઈને ઓવરલોડ ટ્રકોને બ્રિજ પરથી પસાર કરવાની છૂટ અપાતી હોવાના આક્ષેપોથી સમગ્ર મામલો ગરમાયો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ઢાઢર નદીના આ બ્રિજ છેલ્લા 5 મહિનાથી ભારે વાહનો માટે બંધ છે, જેના કારણે વાહન ચાલકોને 80 કિલોમીટરથી વધુનો ફરજિયાત ફેરાવો પડે છે. આ લાંબા માર્ગે ડીઝલનો ખર્ચ, સમય અને મજૂરીનો બોજ વધતા લોકો પહેલાથી જ હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોની વ્યથા છે કે અમારે નિયમો પાળવાના અને બીજાઓ કટકી આપી પાર થઈ જાય, તો કાયદો અને નિયમો ક્યાં છે? ઉઘરાણીનો આ ખેલ અનેક ફરિયાદો છતાં બંધ થતો નથી તેવા આક્ષેપ થઈ રહ્યા છે. દિવસ દરમિયાન જંબુસર તરફથી એક ઓવરલોડ ટ્રક બ્રિજ પરથી પસાર થતાં જ વાહન ચાલકોનો રોષ ફાટી નીકળ્યો હતો અને સ્થળ પર વાતાવરણ ઉગ્ર બન્યું હતું. મામલો બીચકાતા આમોદ પોલીસ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી અને બે ટ્રકોને પોલીસ સ્ટેશન લઈ જવાની કાર્યવાહી કરી હતી. વાહન ચાલકોનો સવાલ છે કે બ્રિજનું સમારકામ પૂર્ણ થઈ ગયું હોવા છતાં તેને મોટા વાહનો માટે ખોલવામાં કેમ નથી આવતો? જો બ્રિજ નબળો હોય તો રૂપિયા લઈને 20 ટનથી વધુ વજન ધરાવતી ટ્રકોને પસાર થવા દેવી એ કાયદાનું કેવું પાલન ગણાય? આ પ્રકારની મંજૂરી આપવી તે બ્રિજની સુરક્ષાને સીધો જોખમમાં મૂકવા સમાન છે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ બ્રિજ ટૂંક સમયમાં આંશિક રીતે શરૂ થવાની આશા વ્યક્ત કરી છે. જોકે વાહન ચાલકો દ્વારા કરાયેલ ઉઘરાણીના આક્ષેપોની યોગ્ય અને તટસ્થ તપાસ થવી અનિવાર્ય છે, જેથી પારદર્શિતા જળવાય અને ભ્રષ્ટાચારને ડામી શકાય.
અત્યારે ઘટના પહેલા ઇંચથી મારે કહેવું છે કે છેલ્લા 5 મહિનાથી આ પુલ બંધ છે, બરાબર છે? અને છેલ્લા એક મહિનાથી આ પુલનું રિપેરિંગ થઈ ગયેલું છે. રિપેરિંગ થયા પછી અમને એવી આશા હતી કે દિવાળી પછી 5 તારીખે ચાલુ થશે. પછી બીજો એક લોલીપોપ આપ્યો કે 10 તારીખે ચાલુ થશે. ત્રીજો એક લોલીપોપ આપ્યો કે 17 તારીખે ચાલુ થશે, બરાબર? ત્યાં લગીન કોઈ પુલ ચાલુ થયો નથી. પુલ ચાલુ નથી થયો એ દરમિયાન આ લોકો રાતે ભારદાહી વાહનો કરે છે. 45 ટન, 50 ટન મીઠાની ગાડીઓ નીકળતી છે અને એના પેટે એક ગાડી દીઠ 1000 રૂપિયા, 500 રૂપિયા ઉઘરાણી કરે છે, બરાબર છે? અભી ઘટના એવી બની કે એક ભારદાહી વાહન આવ્યું, બરાબર, એને નીકળી જવા દીધું.
મનોહરભાઈ કરશનભાઈ પરમાર, ગામ મંજૂર. હવે એક 3 કલાકથી માથાચીક ચાલે છે. 3 કલાક, 3-4 કલાક ભરેલી ગાડી જાય છે અને ખાલી ગાડી જંબુસર બાજુથી ભરેલી ગાડી ઓવરલોડ ટેમ્પો ગયો, એને કોઈ રોકી ના.
આવે છે અને કઈ જાય છે?
એમાં કોઈ જમાદાર કે એ તો છે જ નહીં. હોમગાર્ડ વાળા હવાલદારી કરે ને 200, 500, 500 રૂપિયા માગે અને એમનું ગુજરાન ચલાવવા સારું ગાડીઓ જવા દે છે, બરાબર? અને બીજી પબ્લિક દુખી થાય તેને કોઈ વાંધો આવતો નથી. તો એ ગાડીઓને હોય એટલું જ છે ને, એ ગાડી ના જવા દેવી જોઈએ ને. સરકારી બસની અંદર પેસેન્જર ભરેલા હોય.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news. Tibetan refugee Lhasa market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ.
આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. ગુજરાત સરકારે રાજ્યની વિવિધ નગરપાલિકાઓ દ્વારા વીજ બિલ ભરવા સરકાર પાસે લોન લીધા બાદ પણ વીજ બિલનું ચૂકવણું કર્યું નથી. તે સબબમાં અખબારી અહેવાલોએ સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા જગાડી છે. જો કે અંકલેશ્વર નગરપાલિકાના સત્તાધીશોએ આ બાબતને રદિયો આપ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ આ અહેવાલ બાબતે રદિયો આપ્યો હતો અને જણાવ્યું હતું કે પાલિકા પાસે સ્વભંડોળ ઉપરાંત ફિક્સ ડિપોઝિટ પેટે લાખો રૂપિયા છે. પરિણામે વીજ બિલ ન ભરાયું હોય અને તેના માટે લોન લેવાઈ હોય અને તેના હપ્તા ન ભરાયા હોય તેવા કોઈ અહેવાલમાં તથ્ય નથી. અખબાર તેમજ સોશિયલ મીડિયામાં આ બાબતે જે અહેવાલો પ્રકાશિત કે વાયરલ થઈ રહ્યા છે તે સત્યથી વેગળા અને ક્ષતિગ્રસ્ત છે. અંકલેશ્વર નગરપાલિકાની આર્થિક હાલત સદ્ધર છે.
એ કોઈ મીડિયામાં ન્યૂઝ આવેલા છે કે અંકલેશ્વર નગરપાલિકાએ વીજ બિલ ચૂકવવા માટે સરકારશ્રીમાંથી લોન લીધેલી છે, પરંતુ આ સમાચાર ખોટા છે. અંકલેશ્વર નગરપાલિકાનું વીજ બિલ નિયમિત ભરવામાં આવે છે. સરકારશ્રીમાંથી કોઈ લોન લેવામાં આવી નથી અને ગ્રાન્ટમાંથી કોઈ રૂપિયા કપાત કરવામાં આવતા નથી. હકીકતમાં અંકલેશ્વર નગરપાલિકા પાસે સૌભંડોળમાં કરોડોની એફડી મૂકેલી છે, એટલે વીજ બિલ બાકી હોવાનો કોઈ પ્રશ્ન નથી.
અંકલેશ્વર હાંસોટ ભારતીય જનતા પાર્ટી દ્વારા જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ વિધાનસભા લેવલની મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત શારદા ભવન ટાઉન હોલ ખાતે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ગુજરાત રાજ્યમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા અભિયાન શરૂ થયું છે, જે અંતર્ગત બીએલઓ દ્વારા ઘરે ઘરે પહોંચી ફોર્મ ભરવામાં આવી રહ્યા છે.
ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ભાજપ દ્વારા અંકલેશ્વર હાંસોટ વિધાનસભા લેવલની મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો બીએલઓને કઈ રીતે મદદગાર થઈ શકે તેમજ કોઈ મતદાર યાદીમાંથી કોઈ વંચિત ન રહે તે માટે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ એક શિબિર યોજાઈ હતી, જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા ભાજપ મંત્રી પ્રતીક્ષા પરમાર અને વિધાનસભા ઇન્ચાર્જ કાંતિભાઈ ભંડેરી અને બીએલઓ 1 જીતેન્દ્ર દેવધરા ઉપસ્થિત રહ્યા હતા. અને ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને આગેવાનોએ મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત મતાધિકાર સુરક્ષિત કરવા તેમજ નાગરિક મતદાર યાદીમાંથી વંચિત ન રહે તે માટે મદદરૂપ બનવા અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તરૈયા, તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં ઇલેક્શન કમિશન દ્વારા એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. મતદાર સુધારણા કાર્યક્રમમાં લોકો જાગૃત થાય, માહિતગાર થાય અને કોઈ પણ ગભરાયા વગર જે આ બીએલઓ દ્વારા ફોર્મનું જે વિતરણ દરેક ઘરે ઘરે જઈને થઈ રહેલું છે, એમાં પૂરતી માહિતી ભરીને એને જે પરત કરવાના છે, એમાં ભારતીય જનતા પાર્ટી અને બાકીના કાર્યકર્તાઓ માહિતગાર થાય અને લોકોને કોઈ તકલીફ ન પડે એ માટે એક મિટિંગનું આયોજન આ વિધાનસભા લેવલનું કર્યું હતું. માન્ય મંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા, માન્ય પ્રાંત સાહેબ પણ આગળ જરૂરી માર્ગદર્શન આપીને ગયા છે અને કોઈ પણ મતદારને કોઈ તકલીફ ન થાય એ માટેની વ્યવસ્થા ગોઠવી છે.
અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીની ફાર્મા કંપનીમાંથી ઇલેક્ટ્રિક મોટરોની ચોરી કરનાર વોન્ટેડ આરોપી 8 વર્ષ બાદ ઝડપાઈ જતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પાનોલી જીઆઈડીસીની શિવાંશ ફાર્માસ્યુટિકલ કંપનીમાંથી ગત તારીખ 21/3/2017ના રોજ રાત્રિના સમયગાળા દરમિયાન દિનેશ ભીખા રાવલ નામના ઈસમે રૂપિયા 26,000ની કિંમતની ઇલેક્ટ્રિક મોટરોની ચોરી કરી હતી, જે અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે જે તે સમયે ગુનો નોંધાયો હતો. જોકે ચોરીને અંજામ આપનાર આરોપી લાંબા સમયથી પોલીસ પકડથી દૂર રહ્યો હતો. દરમિયાન ભરૂચ એસઓજી પોલીસને મળેલી માહિતીના આધારે ડભોઈ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર રૂરલ પોલીસને સોંપ્યો હતો. ભરૂચ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે મુજબ Amod Jambusar road national highway number 64 પર ઢાઢર નદી પરના બ્રિજ પર આગામી તારીખ 22/11/2025થી 24/11/2025 દરમિયાન વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે. આ નિર્ણય પુરાણી થઈ ગયેલી માળખાકીય વ્યવસ્થાના પુનઃસ્થાપન માટે બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવાના હેતુથી લેવામાં આવ્યો છે. જાહેરનામા મુજબ તારીખ 22/11/2025થી શરૂ કરીને 24/11/2025 સુધી આ બ્રિજ પરથી તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
વાહનોને અસુવિધા ન થાય તે માટે વૈકલ્પિક ડાયવર્ઝન માર્ગો પણ નક્કી કરવામાં આવ્યા છે. ભરૂચ તરફથી જંબુસર તરફ આવતા વાહનો માટે આમોદ સમા હોટલ ત્રણ રસ્તા, સરભાણ ગામ, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે, પાદરા થઈ જંબુસર પહોંચવાનો માર્ગ અપાયો છે. ત્યારે જંબુસર તરફથી આવતા ભારે વાહનોને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે, પાદરા ટોલનાકા થઈ ભરૂચ જવાનું રહેશે. પાદરાથી ભરૂચ તરફ જતા ભારે વાહનો માટે પણ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે, દહેગામ ટોલનાકા થઈ ભરૂચ ટોલનાકાનો માર્ગ નિર્ધારિત કરાયો છે. જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીએ તમામ નાગરિકોને આ પ્રતિબંધના સમયગાળા દરમિયાન જાહેર કરાયેલા વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અને સહકાર આપવા અપીલ કરી છે. આમોદ જંબુસર રોડ પર આવેલ ઢાઢર નદીના બ્રિજ પર આજે કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે એક પછી એક બે બાઇક સવારો અકસ્માતનો ભોગ બન્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ, એક બાઇક ચાલક નોકરી પરથી ઘરે પરત ફરતો હતો ત્યારે બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અંધારામાં નજરે ન ચડતા તે મધ્યમાં મૂકેલ જનરેટર મશીન સાથે જોરદાર રીતે અથડાયો હતો. અથડામણ એટલી જોરદાર હતી કે બાઇક ચાલક રોડ પર ફંગોળાઈ ગયો હતો, જેની બાઇકને પણ મોટું નુકસાન થયું હતું. આ ચાલકને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી, જેના કારણે તેને તાત્કાલિક સારવાર અર્થે આમોદ આરોગ્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પ્રથમ અકસ્માત સર્જાયાના થોડા જ ક્ષણોમાં સામેથી આવતા બીજા એક બાઇક ચાલક, જે જંબુસરથી ભરૂચ તરફ જઈ રહ્યો હતો, તેનું પણ સંતુલન આ પરિસ્થિતિના કારણે બગડ્યું હતું અને તે પણ રોડ પર પટકાયો હતો, જેને પગમાં ઈજા થઈ હતી. સ્થળ પર હાજર અન્ય વાહન ચાલકોએ તુરંત મદદ કરીને બંને ઘાયલોને સહાય કરી હતી અને વધુ અકસ્માત ન થાય તે માટે જોખમી રીતે પડેલા જનરેટર મશીનને તાત્કાલિક બ્રિજની સાઇડમાં ખસેડ્યું હતું. સ્થાનિક લોકોએ આ ઘટના સામે સમારકામ કરનાર કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓ પર કડક પગલાં લેવાની માંગ કરી છે. તેમના જણાવ્યા મુજબ, અકસ્માત માટે ગંભીર બેદરકારી જવાબદાર છે, જેમાં સમારકામ પૂર્ણ થયા બાદ મશીન દૂર ન કરવું, સમારકામ પૂરું થઈ ગયું હોવા છતાં બ્રિજની મધ્યમાં વપરાયેલું જનરેટર મશીન દૂર કરવાની તસદી લેવામાં આવી ન હતી, જે એક અક્ષમ્ય ભૂલ છે. બ્રિજ પર ચેતવણીના ભાગરૂપે પાણીની સિન્ટેક્સ મૂકવામાં આવી હતી, પરંતુ તેના પર લગાવેલું રેડિયમ એકદમ ઝાંખું હતું. વાહન ચાલકોને મધરાત્રિના સમયે અથવા દૂરથી આ સિન્થેટિક કોઈ ચેતવણી દેખાતી ન હતી. કોન્ટ્રાક્ટરની આ બેવડી બેદરકારીના કારણે બે બાઇક ચાલકોને જોખમની જાણ ન થઈ શકી અને અકસ્માત સર્જાયો હોવાનું માનવામાં આવે છે. વહીવટીતંત્રએ આવા બે જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે સખત કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં નિર્દોષ નાગરિકોનો જીવ જોખમમાં ન મુકાય. જંબુસર તાલુકાના નહાર ગામમાં ગામ તળાવ સંબંધિત ઠરાવને રદ કરવા બાબતે કરવામાં આવેલ અરજી સંદર્ભે આજરોજ તાલુકા પંચાયત કચેરી જંબુસર ખાતે મહત્વની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સુનાવણી તાલુકા વિકાસ અધિકારી હાર્દિકસિંહ એમ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ રજૂઆત દરમિયાન નહાર ગામ પંચાયતના સભ્યો, સરપંચ, તલાટી કમ મંત્રી તેમજ અરજદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ગ્રામજનો તરફથી તળાવના ઠરાવને રદ કરવાની માંગ સાથે રજૂઆતો કરવામાં આવી હતી, જ્યારે ગ્રામ પંચાયત દ્વારા તેનો પક્ષ રજૂ કરાયો હતો. સુનાવણીના અંતે તાલુકા વિકાસ અધિકારી હાર્દિક એમ રાઠોડે આ સમગ્ર મામલે મહત્વનો આદેશ આપ્યો હતો. તેમણે ગ્રામ પંચાયતને 7 દિવસની અંદર આ મુદ્દે યોગ્ય જવાબ આપવા માટે તાત્કાલિક સામાન્ય સભાનું આયોજન કરવા જણાવ્યું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સમગ્ર પ્રકરણની તપાસ કર્યા બાદ ગ્રામ પંચાયતને નિયમો અનુસાર આખરી હુકમ કરવામાં આવશે.
નહાર ગામના તળાવના આ વિવાદાસ્પદ ઠરાવ પર આગામી 7 દિવસોમાં ગ્રામ પંચાયતની સામાન્ય સભા શું નિર્ણય લે છે તેના પર સમગ્ર ગ્રામજનોની નજર ટકેલી.
તારીખ 19/11/2025ના રોજ તાલુકા પંચાયતે આપણે જે મેં અરજી કરેલી કે 22/5/2025ના રોજ જે મત્સ્ય ઉદ્યોગ માટે ઠરાવ ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરી ચૂકેલ હતા, તે બાબતે 19 તારીખે સુનાવણી હતી. સુનાવણીમાં ટીડીઓ સાહેબને બધી રજૂઆત કરીને એ સુનાવણીમાં મને યોગ્ય જવાબ મળી શક્યો નથી. તે માટે અમે હજુ આગળ આગળ જતાં ઉગ્ર આંદોલન કરીશું અને યોગ્ય જવાબ મળશે. ટીડીઓ સાહેબે અગાઉ સંભા અને ડેગામનું તળાવ મત્સ્ય ઉદ્યોગમાં હતું, એ રદ થઈ શકતું હોય તો નહાર ગામનું તળાવ કેમ રદ ન થઈ શકે? અને આજે આ સુનાવણીમાં મને યોગ્ય જવાબ ન મળતા હું આ બીજી અરજી મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી આપીશ અને જેમ બને તેમ ઉગ્ર આંદોલન કરી આગળ અરજી કરી શકીશ. આ કોઈ રાજકીય ક્ષેત્રના લીધે કે કોઈ નહાર ગામમાં બીજા ગામોનું હોત તો આ નિકાલ આવી જાત, પણ નહાર ગામનો પ્રશ્ન છે એટલે થોડીક રાજકીય સત્તાને લીધે યોગ્ય જવાબ મળતો નથી. અને ટીડીઓ સાહેબે પણ કીધું છે કે થઈ જશે, થઈ જશે, પણ હવે આજથી મારા પાંચ કે છ ધક્કા થયા છે, પણ યોગ્ય જવાબ ન મળતો અને સુનાવણીમાં પણ મને યોગ્ય જવાબ મળ્યો નથી. તેથી હું હજુ ઉગ્ર આંદોલન કરીશ. અને ગામ લોકોનો પણ વિકટ પ્રશ્નો છે, ગામ લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં સુનાવણીમાં હાજર રહ્યા અને ગામ લોકોને જોતા એ ટીડીઓ સાહેબ તરફથી કોઈ પ્રત્યુત્તર યોગ્ય મળ્યો નથી એવી આશા.
મારું નામ જસવંતસિંહ ભાવસિંહ મકવાણા છે. હું નહાર ગામનો વતની છું. આજે તાલુકા વિકાસ અધિકારી પાસે અમે જે અમારા ગામ તળાવનો પ્રશ્ન હતો એ માટે અમે સુનાવણી માટે આવેલા છે તમામ ગામ લોકો, પરંતુ અમને અમારા યોગ્ય મુજબ અમને કોઈ જવાબ મળ્યો નથી. અમારા ગામની અંદર આજ દિન સુધી ગામ સભાઓ અત્યાર સુધી સમરસ ગામ પંચાયતમાં ચૂંટણી થઈ છે, પરંતુ કોઈ ગામ સભા અત્યાર સુધી કોઈ થઈ નથી. અમારા ગામમાં પાણીનો પ્રશ્ન છે એક મોટામાં મોટો, કે અમારા ગામમાં આરોગ્ય ખાતું આવી ગયું છે, પાણીના ટીડીએસ ચેક કર્યા છે, 850 ટીડીએસ આવે છે. અમારું પાણી પીવા લાયક નથી. ગામ કૂવાના ગામ તળાવના લીધે ગામના ખાર કૂવા ઉભરાઈ આવેલા છે. ગામમાં ઘણી આવી નાની મોટી સમસ્યાઓ છે. ગામમાં ઘણા લોકોને રોગ થયેલા છે, પરંતુ આ બધું જોતાં પણ કોઈ અધિકારી અમને કોઈ સાચો જવાબ આપી શકતા નથી.
જે ઠરાવ થયો છે એ ઠરાવની લીગેલિટી બી પંચાયત ધારા 1993ના નિયમો પ્રમાણે ચેક કરી છે અને ટૂંક જ સમયમાં આપણે એનો નિર્ણય પણ આપીશું. આ સાથે સાથે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી કે જેમને આપણા ગામના એક તો લીમડા ફળિયું છે, એક નવી નગરી છે, એક લીંબાચા ફળિયું છે, ત્યાં પીવાના પાણીના સેમ્પલ લેવા માટેનો આપણે અહીંથી એમને સૂચના આપવામાં આવી છે. સાથે સાથે મત્સ્ય ઉદ્યોગ કમિશનરની કચેરી કે જિલ્લા પંચાયત ભરૂચ ખાતે અધિકારીશ્રીને આ તળાવના નિયમો અનુસાર કે ઇજારા પર આપવામાં આવ્યું છે કે કેમ એ અંગેનો અહીંથી એક એમને પત્રવ્યવહાર બી કરવામાં આવશે. સાથે સાથે તાલુકા પંચાયત કચેરી દ્વારા આજે કે નહાર ગામમાં પીવાના પાણીની તેમજ કે વાપરવાના પાણીની જે સમસ્યા ઊભી થઈ છે એ સંદર્ભે અત્રેથી બનતા એટલા તમામ પ્રયાસો કરવામાં આવશે. પંચાયત બોડી દ્વારા જે ઠરાવ કરવામાં આવ્યો હતો એ ઠરાવમાં જે ઠરાવનો એજન્ડાની બજવણી નિયમ અનુસાર થઈ છે કે કેમ એ ચેક કર્યું, એમની હાજરીમાં પત્રકમાં સાઇન છે કે કેમ, અને આના પછી ઠરાવના જે શબ્દો હતા જે પંચાયત ધારાના નિયમો પ્રમાણે સુસંગત કે હતા કે કેમ એ અમે લોકોએ ચેક કર્યું છે. નિર્ણય હજી બાકી છે, 7 દિવસમાં આનો હુકમ કરવામાં આવશે અને બધા જ તથ્યો તપાસીને અહીંથી હુકમ કરવામાં આવશે અને હુકમની જાણ ગ્રામજનોને ચોક્કસ કરવામાં આવશે.
અંકલેશ્વર વિસ્તારમાં વધતા જતા જળવાયુ પ્રદૂષણના મામલે આમ આદમી પાર્ટીએ આજે જીપીસીબી અંકલેશ્વર રિજનલ ઓફિસરને લેખિત આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. આપના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 2 દિવસમાં કેમિકલયુક્ત પાણીના પ્રદૂષણને કારણે 3 ગંભીર ઘટનાઓ બની છે. ઘણા ખેડૂતને પાકનું નુકસાન થયું છે, જ્યારે માલધારીઓના અંદાજે 8 જેટલા પશુઓના મૃત્યુ થયા છે. છતાં પણ જીપીસીબી તરફથી પૂરતી કાર્યવાહી થતી દેખાતી નથી. પિયુષ પટેલે વધુમાં ચીમકી ઉચ્ચારી હતી કે જો જીપીસીબી પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો સામે તાત્કાલિક યોગ્ય પગલાં નહીં ભરે તો અમે જીપીસીબી ઓફિસે તાળાબંધીનું આંદોલન કરવા મજબૂર થઈશું. આપ દ્વારા રજૂ કરાયેલા આવેદનમાં પ્રદૂષણ નિયંત્રણ માટે કડક પગલાં, પ્રદૂષક ઉદ્યોગોની તપાસ, દંડાત્મક કાર્યવાહી અને ખેડૂતો માલધારીઓને વળતર જેવી મુખ્ય માંગણીઓ સામેલ હતી.
જો હવે કોઈ પણ કંપની ઉપર જે પણ કંપનીઓ આ કેમિકલ યુક્ત પાણી છોડે છે કે ઝેરી ગેસ જે છોડી રહ્યા છે, આ લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી જીપીસીબીની જે ઓફિસ છે એ ઓફિસને અમે તાળાબંધી કરી દઈશું. કારણ કે જો જીપીસીબી અહીંયા બેઠા પછી પણ જો આવું વલણ કરતી હશે અને કંપની ઉપર આશીર્વાદ રાખતી હશે તો એ આમ આદમી પાર્ટી હવે સાખી નહીં લે. એ જે કોઈ પણ નેતાઓ અને જે કોઈ પણ વ્યક્તિઓ, જે કોઈ પણ અધિકારીઓ જે કંપનીઓના માધ્યમથી જે ચાલી રહ્યા છે એ તમામ અધિકારીએ પણ નોંધ લેવી અને તમામ જે સ્થાનિક જે ભાજપના નેતાઓ હોય, જે કોઈ પણ કાર્યકર્તાઓ હોય, એ લોકોએ પણ નોંધ લેવી કે આવી રીતે હવે આમ આદમી પાર્ટી સાખી નહીં લે. અને આગામી દિવસોની અંદર જે એમને ટાઈમ આપ્યો છે એ રીતે ગઈકાલે પણ જે 8 કરતા વધુ જે પશુઓ જે મરણ પામી ગયા છે એ કંપનીઓ વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
ભરૂચ શહેર અને જિલ્લામાં રખડતા પશુઓના વધતા ઉપદ્રવને કારણે લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. શહેરના જીઆઈડીસી વિસ્તાર પર રખડતા પશુઓનો ઉપદ્રવ દિવસે ને દિવસે વધી રહ્યો છે. અહીં વારંવાર આખલાઓ વચ્ચે લડાઈ થતી રહે છે, જેના કારણે સ્થાનિક વેપારીઓ અને અહીં આવતા લોકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. રખડતા પશુઓ રસ્તા પર દોડી આવતા અકસ્માતની શક્યતા વધતી જાય છે. સ્થાનિક લોકો અને વેપારીઓએ જણાવ્યું કે તંત્ર દ્વારા રખડતા પશુઓને પાંજરે પૂરવાના યોગ્ય પગલાં તાત્કાલિક લેવા જોઈએ. જન સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને તાતી કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે.
જીએમવી એજ્યુકેશન કેમ્પસ ખાતે ટ્રસ્ટી મૌલાના સાદ જાડાના માર્ગદર્શન હેઠળ જીએમ વસ્તાનવી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કોસાડી ખાતે વાર્ષિક સ્પોર્ટ્સ ડેની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી.
સદર કાર્યક્રમમાં ટ્રસ્ટી મૌલાના સાદ જાડા, મૌલાના મોહમ્મદ જાડા, મહેમાન ઇદ્રીસભાઈ સાલે સહિત અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત હાઉસ કેપ્ટન અને વાઇસ કેપ્ટન દ્વારા ઉદ્ઘાટન માર્ચથી કરવામાં આવી હતી. ત્યારબાદ કિરાત અને પ્રાર્થના સાથે કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. ટ્રસ્ટીએ પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું અને સ્કૂલના સ્થાપક મરહુમ હઝરત મૌલાના ગુલામ મોહમ્મદ વસ્તાનવી સાહેબને યાદ કરીને વિદ્યાર્થીઓને ઈમાનદારી અને સમર્પણ સાથે ભાગ લેવા પ્રોત્સાહિત કરાયા હતા. સાથે જ કાર્યક્રમના આયોજનમાં તમામ સ્ટાફ સભ્યોને અભિનંદન આપી તેઓની કામગીરીને બિરદાવાઈ હતી. પ્રિન્સિપલ તબસ્સુમ કુરેશીએ વિદ્યાર્થીઓને ખેલકૂદની સાચી ભાવના સમજાવી અને ટીમવર્ક, ડિસિપ્લિન અને રિસ્પેક્ટ જાળવવા પ્રેરિત કર્યા હતા. ત્યારબાદ વિવિધ રમતગમતની શરૂઆત થઈ હતી અને તમામ વર્ગોના વિદ્યાર્થીઓએ ઉમંગભેર અને આનંદ સાથે ભાગ લીધો હતો. અનેક રસપ્રદ રમતો યોજાઈ હતી. તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓને એનર્જી ડ્રિંકનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા 4.57 કરોડના ખર્ચે ઝાડેશ્વર તળાવ બ્યુટિફિકેશનનું ખાતમુહૂર્ત. દહેજ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઓએનજીસી દહેજ અને પેટ્રોએટ એલએનજી કંપનીને ખાતે રાજ્યકક્ષાની oil and chemical disaster mock drill યોજાઈ. આમોદ ઢાઢર બ્રિજ પર રૂપિયા લઈને ગેરકાયદેસર પ્રવેશ, ઉઘરાણીના આક્ષેપોથી વાહન ચાલકોમાં ભારે રોષ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.